ભરૂચના સરદાર બ્રિજ ઉપર મધ્યરાત્રિના એક આઈસર ટેમ્પા ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારતા પોતાનો ટેમ્પો આગળના ટેન્કર સાથે અથાડી બ્રિજના ફૂટપાથ ઉપર ચઢાવી રેલિંગ તોડી બ્રિજ ઉપર અડધો લટકાવી રાખી અને ડરના માર્યા નદીની બાજુમાં કૂદી પડ્યો હતો. જોકે ટેમ્પો ચાલક નદીની નીચે પટકાતા ગંભીર ઈજાઓના કારણે ગંભીર ઈજાઓ પહોંચવાથી તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે સી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. મુંબઈ ખાતે રહેતા સજ્જન ચાંદ અલી ચૌધરીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેઓ ટ્રાન્સપોર્ટમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેઓ 27મી જાન્યુઆરીના રોજ ગુજરાતના પાલનપુર ખાતેથી માલ સામાન ભરીને મુંબઈ તરફ જવા માટે નીકળ્યા હતા. અંદાજે 7 વાગ્યાના અરસામાં ભરૂચના હાઈવે ઉપર આવેલા સરદાર બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેમની પાછળ આવી રહેલા એક આઈસર ટેમ્પો ચાલકે પોતાનો ટેમ્પો પૂર ઝડપે ચલાવી લાવીને આગળ ચાલી રહેલા સજ્જન ચૌધરીના ટેન્કરમાં સાઈડમાં અથાડી બ્રિજ ઉપર આવેલા ફૂટપાથ ઉપર ચઢાવી દઈ બ્રિજની રેલિંગ તોડી અને પોતાની ગાડી બ્રિજ ઉપર અડધી લટકાવીને નાસી ગયો હતો. આ સમયે ટેમ્પો ચાલકે પોતાનો જીવ બચાવવા નીચે નદી તરફ કૂદી ગયો હતો, જેમાં તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જેમની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સહિત સી ડિવિઝન પોલીસ મથક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મૃતક ચાલકનું નામ નન્હેલાલ શ્રીરામ હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.